નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે તમારી સમક્ષ આવનારું 2024નું વર્ષ રાશિ ચક્રમાંની 11મી રાશિ કુંભ રાશિવાળા જાતકો માટે કેવું રહેવાનું છે, આપને શું સાવધાની રાખવી જોઈએ, આપને શું લાભ થવાનો છે તેના વિશે સંપૂર્ણ ચર્ચા આપની સમક્ષ કરવાનો છું. અને આ વર્ષ એકદમ આપના માટે શ્રેષ્ઠ જાય તેના માટે શ્રેષ્ઠ ઉપાય પણ તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું, માટે આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો. મિત્રો, રાશિફળની વાત આવે એટલે કે ગ્રહોની ચર્ચા કરી લેવી ખૂબ જ જરૂરી છે. કુંભ રાશિની કુંડલીની વિશે આ વર્ષની વાત કરીએ તો શનિ મહારાજ કુંભ રાશિના રાશિ સ્વામી છે, તે પોતે લગ્નમાં એટલે કે પ્રથમ ભાવમાં બિરાજમાન છે. રાહુ મહારાજ મીન રાશિમાં બીજા ભાવમાં બિરાજમાન છે. ગુરુ મહારાજ મેષ રાશિમાં ત્રીજા ભાવમાં બિરાજમાન છે. તે રાશિ પરિવર્તન મે મહિનામાં કરી અને વૃષભ રાશિમાં ચોથા ભાવમાં બિરાજમાન થશે. કન્યા રાશિમાં કેતુ મહારાજ બિરાજમાન છે, જે આઠમા ભાવમાં બિરાજમાન છે. આ થઈ ગ્રહોની ચર્ચા. મુખ્ય આ જ ગ્રહો જે છે તેના ઉપરથી જ આખું રાશિફળ કાઢવામાં આવે છે. મિત્રો, જે તમારી સમક્ષ હું રાશિફળ રાખવા જાઉં છું તે ચંદ્ર રાશિ ઉપરથી જ હું રાખવા જઈ રહ્યો છું. મિત્રો, આ 2024ના વર્ષમાં શનિ ભગવાનની સાડા સાતી કુંભ રાશિવાળા જાતકો ઉપર ચાલુ છે અને તે મધ્ય ભાગમાં ચાલુ છે. હવે રાશિફળની વાત કરીએ તો 12 એવા જે પોઈન્ટ છે જેના ઉપર હું ચર્ચા કરવાનો છું તે તમે જાણી લ્યો. ધર્મ, ભાગ્ય, કરિયર, શિક્ષા, ધન, વ્યાપાર, વિવાહ, સંતતિ, પારિવારિક જીવન, પ્રેમ સંબંધ, દાંપત્ય જીવન, સુખ અને રોગ, આવા 12 જે પોઈન્ટ જે છે તે જ વ્યક્તિઓને જાણવાની ખૂબ જ જરૂર હોય છે કે મારા કેવું રહેવાનું છે, તો એના વિશે જ હું આજે ચર્ચા કરવાનો છું. પણ એ પહેલાં હું તમને ખાસ એવી વાત કહેવાનું છે, તેની તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. 2024માં મિત્રો તમારી રાશિથી બીજે એટલે કે બીજા ભાવમાં રાહુ મહારાજ બિરાજમાન છે, તો આ વર્ષમાં તમને માનસિક ચિંતા રહી શકે છે. તમે કોઈ ખરાબ વ્યક્તિ સાથે સંગત કરી શકો છો, તમારું ખાનપાન ખરાબ હોઈ શકે છે, તો આ વર્ષમાં એની સાવધાની ખૂબ જ રાખવાની જરૂર છે. જો તમે આ ધ્યાન રાખશો તો આવનારું 2024નું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ સાબિત થવાનું છે. ધર્મ અને ભાગ્યની વાત કરીએ તો ધર્મ અને ભાગ્ય એકબીજા સાથે સંકળાયેલા છે. આ વર્ષ 1થી 4 મહિના જે પહેલા જે છે તે તમારા એકદમ શ્રેષ્ઠ જશે. પણ પાંચમા મહિના પછી આપને સાવધાની રાખવાની જરૂરી છે. ધર્મ તરફ મિત્રો જોડાવ, કોઈ પણ ખરાબ વ્યક્તિની સંગત ન કરો, ખરાબ ખાનપાન ન કરો અને તમારું આચરણ જે છે તે સદાચારણ રાખવું, ક આચરણ ન રાખવું. જો તમે આવી રીતે કરશો, ધર્મ તરફ વધશો, તમારું વ્યક્તિત્વ સારું રાખશો, તો આવનારું 2024નું વર્ષ અત્યંત તમારા માટે શ્રેષ્ઠ થવાનું છે અને તમારું ભાગ્યોદય પણ ધર્મ અને ધાર્મિક પ્રવૃત્તિને કારણે જ આગળ વધશે. હવે મિત્રો, કરિયરની વાત કરીએ તો આ 2024ના વર્ષમાં જે નોકરી કરતા મારા ભાઈ બહેનો છે તેને ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. આપ જ્યાં નોકરી કરો છો, સરકારી નોકરી હોય, પ્રાઇવેટ નોકરી હોય, જ્યાં પણ નોકરી કરી રહ્યા છો ત્યાં તમારા બોસ સાથે તમારા સંબંધો બગડી ન જાય તેની તમારે ખાસ સાવધાની રાખવાની જરૂર છે. તમારા કર્મચારીઓ સાથે મતભેદ ન થઈ જાય તેની તમારે ખાસ સાવધાની રાખવાની જરૂર છે. આપની વાણી ઉપર નિયંત્રણ રાખવું જોઈએ, આપને આપના ક્રોધ ઉપર આપને નિયંત્રણ રાખવું જોઈએ. આ વર્ષમાં તમે જ્યાં છો ત્યાં જ કાર્ય કરતા રહો. આ વર્ષ કરિયર બાબતે મધ્યમ રહેશે. આપને ખૂબ જ સાવધાનીથી આ વર્ષમાં ચાલવું જોશે. હવે શિક્ષા બાબતે વાત કરીએ તો વિદ્યાર્થી બંધુઓ માટે અત્યંત શ્રેષ્ઠ વર્ષ છે. ઉચ્ચ વિદ્યા જે પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે તેના માટે પણ આવનારું 2024નું વર્ષ અત્યંત શ્રેષ્ઠ સાબિત થશે. ધ્યાન રાખવા જેવી બાબત, જે મારા નાના ભૂલકાઓ, જે નાના વિદ્યાર્થીઓ છે તે થોડાક જિદ્દી થઈ શકે છે, ભણતર તરફ મન ન લાગે, પણ એ નાના છે, એનું બાળપણ છે, માટે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. બાકી મોટા વિદ્યાર્થી બંધુઓ છે, મહેનત કરજો, તમને ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. હવે મિત્રો, ધન બાબતે વાત કરીએ તો આ વર્ષમાં થોડીક ઉતાર ચઢાવ રહેશે, આપણે માનસિક ચિંતા રહેશે, પણ મધ્યમ રીતે પણ તમને ધનનું આગમન અવશ્ય થશે. હા મિત્રો, પણ તમારું ધન કોઈ ખોટી જગ્યાએ ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તમારું કોર્ટ કચેરીમાં ધન ન વયું જાય, કોઈને ધન અપાઈ ન જાય, કર્જ ન અપાઈ જાય, એનું તમારે ખાસ સાવધાની રાખવાની જરૂર છે. જો આવું થશે તો તમારું ધન પાછું આવશે નહીં. માટે 2024માં થોડીક તમારે સાવધાની રાખવાની જરૂર છે. વ્યાપાર કરતા જે મારા ભાઈઓ છે તેના માટે આ વર્ષ એકદમ શ્રેષ્ઠ છે. આપ તમારા વ્યાપારનો વિસ્તાર વધારી શકો છો, પાર્ટનરશિપમાં ધંધો કરો છો, વિદેશ સાથે જોડાયેલા છો તો પણ આ તમારું વર્ષ આવનારું 2024નું અત્યંત શ્રેષ્ઠ છે. કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી.
વિવાહની વાત કરીએ તો આવનારા 2024ના વર્ષમાં જે અવિવાહિત છે, જેના માતા પિતા અત્યંત ચિંતા કરી રહ્યા છે, આપને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મે સુધી પ્રબળ યોગ બની રહ્યા છે, તો આપને સુપાત્ર મળે તો એની સાથે વિવાહ અવશ્ય સંબંધ બાંધી લેજો. પાંચમા મહિના સુધી યોગ છે, પાંચમા મહિના પછી યોગ નથી, તો આ પ્રબળ યોગનો તમે અવશ્ય લાભ લઈ શકો છો. સંતતિ બાબતે વાત કરીએ તો જે સંતતિની વિચાર કરી રહ્યા છે, જેને સંતતિ નથી, તો આ પાંચમા મહિના સુધી આપને પણ અત્યંત શ્રેષ્ઠ યોગ છે, પ્રબળ યોગ છે, માટે આપને પણ ભગવાનની કૃપાથી સંતતિ પ્રાપ્ત થઈ શકે છે. હવે વાત કરીએ વૈવાહિક જીવનની, તો અહીંયા થોડુંક તમારે ધ્યાન રાખવાની જરૂર છે. તમારા સાથી સાથે, જીવન સાથી સાથે મતભેદ ન થઈ જાય તેનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. તમારે બંનેને હળી મળીને રહેવાનું છે. જો તમે બંને હળી મળીને રહેશો, તમારો પ્રેમ અગાઢ હશે, તો આ 2024ના વર્ષમાં શનિની પનોતી હોવા છતાં પણ ભગવાનની કૃપા દ્રષ્ટિથી તમને કોઈ પણ જાતનો વાંધો નહીં આવે. મતભેદ થવાના યોગ છે, પણ તમે કેટલા દ્રઢ છો તે મહત્વનું છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. જો આ બે તમે સાધી લેશો તો આવનારું 2024નું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ સાબિત થવાનું છે. હવે પારિવારિક જીવનની વાત કરીએ તો આ વર્ષમાં થોડુંક તમારે સાવધાની રાખવાની જરૂર છે. કુટુંબમાં કલહ થઈ શકે છે, પરેશાની આવી શકે છે, તમારી પૈતૃક સંપત્તિ બાબતે વિવાદ થઈ શકે છે, તો આ બાબતે તમારે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. આ બાબતને દૂર કરવા, વિવાદને દૂર કરવા હું જે ઉપાય આપને આપીશ એ ઉપાયનો તમારે નિરંતર ઉપાય કરવો જોઈએ અને ભગવાનને સાધવા જોઈએ. હવે મિત્રો સુખની વાત કરીએ તો ભૂમિ, ભવન, વાહન, વ્યવહાર આપને અત્યંત શ્રેષ્ઠ છે. આપની પાસે સંપત્તિ છે તો આપ ખરીદી શકો છો અને ભગવાનની કૃપાથી આપને એ યોગ ઉત્પન્ન થાય છે, જેનાથી આપને પ્રાપ્ત થઈ પણ શકે છે. રોગ વિશે વાત કરું તો આ વર્ષમાં તમારે ખાણીપીણીમાં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. કોઈ ખોટી વસ્તુ જે ન ખાવાની વસ્તુ છે એ બિલકુલ ન ખાવી જોઈએ અને ન પીવી જોઈએ, જેનાથી તમારું સ્વાસ્થ્ય બગડી શકે. મિત્રો, મારી દ્રષ્ટિએ કુંભ રાશિવાળા જાતકો માટે આવનારું 2024નું વર્ષ મધ્યમ રહેશે. એકાંતરે જોવા જઈએ તો સારું પણ છે અને એકાંતરે જોવા જઈએ તો ખરાબ પણ છે. ખરાબ શું છે? તો મેં તમને પહેલા જ કીધું કે તમારી કુંડળીમાં રાહુ જે બીજા સ્થાનમાં મીન રાશિમાં છે તે તમારા માટે ચિંતાદાયક છે. તમારી વાણીને ખૂબ જ નિયંત્રણ રાખજો. જો તમારી વાણીમાં નિયંત્રણ નહીં હશે તો તમારા કુટુંબીજનો સાથે તમારો વ્યવહાર બગડશે. વ્યવહાર બગડે એટલે તમને ત્યાજ્ય કરે છે.
અને ત્યારે જ તમારી પડતી ચાલુ થાય. એટલે મિત્રો, તમારે આ ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. કોઈ ખરાબ સંગત પણ ન કરતા. આનું તમે ધ્યાન રાખશો, આવનારું 2024નું વર્ષ અત્યંત તમારા માટે શ્રેષ્ઠ બની શકે છે. મિત્રો, ઉપાયની વાત કરીએ તે પહેલા એક બેહદ જરૂરી સૂચના તમને આપી દઉં કે આ ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મારા આ વીડિયો તમને ગમ્યો હોય તો અવશ્યથી લાઈક કરજો. આ વીડિયો તમારા ફ્રેન્ડ સર્કલમાં અવશ્યથી શેર કરજો. બેલ આઇકન દબાવજો, જેના કારણે મારો કોઈ પણ નવો વીડિયો હોય તે તમને સૌથી પહેલાં પ્રાપ્ત થાય. અને ફેસબુકના માધ્યમથી પણ તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો મારા પેજને અવશ્યથી ફોલો કરજો. પેજનું નામ છે Nageshvar Jyotish Karyalay. મિત્રો, તમે જન્મ કુંડલી જોવડાવવા માંગતા હોવ, જન્માક્ષર જોવડાવવા માંગતા હોવ તો જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, એમાં મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો તો આપને આપના વોટ્સઅપ ઉપર જ પીડીએફ ફાઇલ કરી જન્માક્ષરની અને મોકલવામાં આવશે. આપને શું શાસ્ત્રોક્ત ઉપાય કરવા જોઈએ, આપ શું ઉપાય કરી શકો, આપને શું રત્ન ધારણ કરવું જોઈએ તે સંપૂર્ણ જાણકારી આપને આપવામાં આવશે. હવે ઉપાયની વાત કરીએ તો મિત્રો, આ 2024ના વર્ષ આપનું શ્રેષ્ઠ જાય તો આપને શું ઉપાય કરવા જોઈએ? આપને શનિવાર અને મંગળવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે જવું જોઈએ, હનુમાનજીની આરાધના કરવી જોઈએ. હનુમાનજીના મંદિરે આપને સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ, રામ રક્ષા સ્તોત્રના પાઠ કરવા જોઈએ, સુંદરકાંડના પાઠ કરવા જોઈએ, આપને હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને પીપળાના જળમૂળને જળથી સિંચવું જોઈએ. અને મિત્રો, આપ હનુમાનજીના મંદિરે ધજા પર અર્પણ કરી શકો છો. આ ઉપાય તમે અત્યંત શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક કરશો, વર્ષ પર્યંત હનુમાનજીની સેવા કરશો તો આવનારું 2024નું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. મિત્રો, આવી જ રીતે હું છેલ્લી રાશિ મીન રાશિ વિશે ચર્ચા કરીશ. આપ જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.